Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો શહેરમાં મોડી સાંજે તુફાની પવનો અને વીજળીના કડાકા ભડાકા સાથે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. તોફાની પવન અને વરસાદને પગલે આજે વહેલી સવારે વારસિયા પોપ્યુલર બેકરી સામે આવેલ જૂની હવેલી ભાવ શિંદે મંદિરનો રોડ સાઈડનો એક ભાગ ધરાશાયી થયો હતો. સદનસીબે વહેલી સવારે આ ઘટના બનતા મોટી ઘટના થતાં ટળી હતી. નોંધનીય છે કે પાલિકા દ્વારા હવે આ હવેલી સહિત 4000 જેટલી જર્જરિત ઇમારતોને નિર્ભયતાની નોટિસ આપી પોતાની સેફ સાઇડ કરી લીધી છે.
જી દાદા, અહીંયા શું ઘટના બની હતી?
હા, સવારે હું કચરો વાળતો ને અહીંયા આગળ, તો મને કંઈક અવાજ આવ્યો એટલે હું તો થોડો ખસ્યો ને એટલામાં પડી ગયો નીચે.
ક્યાં પડેલું આવ્યું ઘટના જે બની?
અહીંયા અહીંયા નજીક જ.
એટલે ક્યાં કયા વિસ્તારમાં આ ઘટના બની હતી?
હા, પાપોલે બેકરી સામે ભાવશીને મંદિર.
જી, આ જે ધરાશાયી થઈ છે કેટલા વર્ષો જૂની હતી આ?
બહુ 150-200 વર્ષ જૂની છે.
150-200 વર્ષ.
હા, નહીં નહીં, કોઈ નહીં ચાલે.
કોઈને ઈજા થઈ છે? જી, આપનું નામ?
હેમંત સુર્વે.